સિહોર સિંધી કેમ્પ ખાતે સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત બાગાયતી વિભાગ દ્વારા તાલીમ યોજાઈ.
પ્રોત્સાહન આપે છે, તમને સપોર્ટ કરે છે. ખરેખર તમારે આ યોજનામાંથી આગળ તમારું કારકિર્દી કે તમારું કેરિયર આગળ લઈ જવા માટે બહુ સારી તક કહેવાય. એન્ટરપ્રિનરશીપનો શોખ હોય તો આ તક બહુ સારી કહેવાય કે તમે આ તાલીમમાંથી કરીને આ તાલીમની યોજનામાં જ તમે સબસિડીમાં જ સાધનો લઈને આગળ તમે તમારું ગૃહ ઉદ્યોગ સ્થાપો, બરાબર? એટલે આ યોજના બહુ સારી છે, બહેનો માટે છે. ઘણા તો ભાઈઓ આવે છે અમારી પાસે કે અમારે આ ટ્રેનિંગ લેવી છે, પણ ભાઈઓ માટે ભાઈઓને અમે નથી આપતા, કે આવો રોજગાર તો ભાઈઓ પણ કરતા હોય છે, એવું કંઈ નથી. તરીકે આજે અહીંયા ઉપસ્થિત છો, તાલીમ આપણી શરૂ થઈ રહી રહી છે, તો તમે ખરેખર બહુ ભાગ્યશાળી કહેવાઓ કે તમને આ સરકારે એટલું લાભ આપે છે, બરાબર? આવશે કે મેડમે અમને નાની નાની જે ટિપ્સ આપી હતી ને, ટિપ્સ એન્ડ ટ્રિક્સ, એ જ તમને કામ લાગશે જો તમે ધ્યાન આપ્યું હશે તો. અને આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમે google જોતા હો, તમે ઇન્સ્ટા ચલાવતા હો, તમે યુટ્યુબ પર આ રેસિપી જઈને સર્ચ કરશો, અમુક ટિપ્સ ને ટ્રિક્સ જે હું તમને અહીંયા શીખવાડીશ ને, નાની નાની બાબત, હું તમને નાની નાની વસ્તુ પણ જે શીખવાડીશ એ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ તમને ક્યાંય શીખવા નહીં મળે. ઇવન અમે તમે અમે તમને એક પુસ્તિકા પણ આપવાના છે, એમાં પણ લખેલું નહીં આવે આવું બધું. એટલે એ તમે પૂરતું ધ્યાન આપ્યું હશે ને તો જ તમારી પ્રોડક્ટ એઝ it is તમે બનાવી શકશો. તો તમારી મેમરી એટલી ફ્રેશ નહીં હોય, તમને પૂરેપૂરી વસ્તુ યાદ નહીં હોય, બરાબર? એટલે મારું તો સજેશન એવું છે કે તરત ને તરત અહીંયાથી છૂટા થાવ ત્યારે લઈ આવવાનું ફ્રૂટ્સ ને વેજીટેબલ્સને ટ્રાય કરી નાખવાનું. જો કંઈ ભૂલ પડશે તો અમે તમને અહીંયા સજેશન કે જે પણ ગાઈડન્સ કે આપવું છે એ અમે તમને આપી શકશું, બરાબર? કેમ કે હવે છે ને તમે અહીંયા શીખી જશો ને, હવે તમને એવું નહીં થાય તમારું બાળક ગમે ત્યારે માંગે ને કે મારે આ ન આપવું જોઈએ, એવું નહીં થાય.
હવે ઘરેથી બનાવી દઈશું. એટલે નથી તમે કીધું એટલે ખબર પડી.
તમે જેટલું માંગે એટલું આપજો બાળકને, ભલે ટેસ્ટથી ખાતો સવાર સવારમાં ને. હું તો ઈ ઈ ભલે આમ પેલું દેખાડતા હોય કે આપણે ભલે ખાતા જોઈએ છે બ્રેડ સાથે, પણ બ્રેડ સાથે નહીં. હું ભલે અહીંયા તમને હું બ્રેડ સાથે જ આપવાની છું, બાળકોને બ્રેડ સાથે નહીં આપવાનું. મેદો સારો નથી આપણી હેલ્થ માટે. આપણે શું કરવાનું? ભાખરી બનાવી દેવાની સવાર સવારમાં, બરાબર? ડે કેરમાં કે સ્કૂલમાં કે જ્યાં બી જતું હોય બાળક, સવારમાં આપણે એમને નાસ્તો કરાવીએ, બરાબર? ભાખરી બનાવી ને અથવા રોટલી બનાવીને એની ઉપર ચોપડીને રોલ કરી દેવાનો. એટલે આપણું બનાવેલું જે જામ હશે એ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર છે, બરાબર? એટલે એને જે ફાયદો એની અંદરથી મળવો જોઈએ, શરીરમાં જે આપણી ઉણપ છે, વાઇટામિન્સ ને મિનરલ્સ આપણે પૂરતી માત્રામાં ન લઈએ ને તો આપણાને ઉણપ થાય. ઉણપમાં આપણાને ચિહ્ન દેખાય, અહીંયા નખે છે ને સફેદ સફેદ ટપકું પડી જાય, અહીંયાથી ચામડી છોલાય નખની બાજુમાંથી, આ બધી વિટામિન્સની ઉણપ છે. ડાઘા પડી જાય મોઢા ઉપર, સફેદ સફેદ ડાઘા પડે. એટલે તમારે શાકભાજીનો, લીલા શાકભાજીનો જે યુઝ છે એ વધારવો જોઈએ ખાવામાં. તૂટી ફૂટીની ફિલિંગ નહીં આવે, કેમ કે તૂટી ફૂટી એવડી એવડી ન હોય, બરાબર? મજા નહીં આવે ખાવાની. અને અતિશય ઝીણા કરશો તો આની અંદર સૂકવણી કરવાની હોય છે આપણે, બરાબર? આપણી પાસે બે દિવસ છે, આપણી પાસે એટલા દિવસો નથી, બાકી ચા ત્રણથી ચાર દિવસ એને સુકાવી સુકાવા મૂકવી પડે, બરાબર? સુકાય એટલે પાછા એ ટુકડાની સાઈઝ ઘટે, સુકાય એટલે, બરાબર? તો ઓલરેડી ઝીણા ટુકડા હશે તો એ વધારે ઝીણા થઈ જશે, બરાબર? એટલે આપણે એક આઈડિયલ સાઈઝ પકડીને ચાલવાનું છે, બરાબર? તો આને પાછી ઘટાડવા માટે વચમાંથી તમારે કટ કરી નાખવાનું આવી રીતે, બરાબર? પહેલાં લાંબુ કટ કરી નાખવાનું, પછી વચ્ચેથી કટ કરી નાખવાનું અને પછી તમારે ઝીણું ઝીણું આમ જ જોવાનું, બરાબર? બને ત્યાં સુધી આ સાઈઝને તમારે પકડીને ચાલવાનું, બરાબર? એટલે સુકાણા પછી પણ એ આઈડિયલ તૂટી ફૂટી સાઈઝ પકડે. આવી રીતે નાના નાના ટુકડા, આનાથી મોટાઈ નહીં રાખવાના અને ઝીણા પણ નહીં રાખવાના, બરાબર? એક્સપેરિમેન્ટલ જામ છે. જનરલી જામ બનાવવાની વાત કરીએ તો મિક્સ ફ્રૂટનો જામ બહુ સરસ બનતું હોય છે અને ખાટા ફળોમાંથી પણ બહુ સરસ જામ તૈયાર થતા હોય છે. અમુક ફળ એવા છે જેની અંદર પેક્ટિનની માત્રા વધારે હોય છે. પેક્ટિન જામને જમાડવા માટે જે મદદ કરે છે એવું કુદરતી તત્વ છે જે ફ્રૂટ અંદર ઓલરેડી છે, બરાબર? જો ફ્રૂટની અંદર ન હોય તો આપણે બહારથી પેક્ટિન પાવડર ઉમેરવો પડે અને એ બહુ મોંઘું આવે, બરાબર? તો આપણે એવા જ ફ્રૂટ લેવાના, અહીંયા વાત ધ્યાનથી સાંભળજો, એવા જ ફ્રૂટ લેવાના જેની અંદર પેક્ટિનની માત્રા વધારે હોય.
હા, ચાલુ એકરે થતો કરે તો
દિશાભાઈ એનો બાફણો
ઓય જલ્દી પૂરો કર ભાઈ, ને પૈસા
કાલે શું થાય છે?
ઓય ડ્રેગન બી ગરમ કરવાનું. હા દીદી, ડ્રેગન ને પણ ગરમ કરવાનું.
થઈ ગયું? તૂટી ફૂટીનું આપી દો એટલે આગળ વજન પડે.
ઓ હલો, જલ્દી બફાઈ ગયો. થાળી મીઠું.
બરાબર?
સફરજનના ટુકડા કરીને થોડું પાણી નાખીને એને ગરમ કર્યું છે, બાફ્યું નથી. એટલે પ્લીઝ કોઈ પણ જગ્યાએ તમે જો એવું જો, મેં તો એવું પણ સાંભળ્યું છે કે શીખવાડવા વાળા એવા એવા હતા કે એણે એવું શીખવાડ્યું કે પ્રેશર કુકરમાં બોઇલ કરી નાખવા. નમસ્કાર. આજ રોજ શિહોરમાં અમે મહિલા વૃત્તિકા તાલીમનું આયોજન કર્યું છે. બાગાયત નાયબ બાગાયત નિયામક ભાવનગરની કચેરી તરફથી આ યોજનાનો, આ તાલીમનો કાર્યક્રમ અમે અહીંયા યોજ્યો છે, જેની અંદર પચીસ જેવા બહેનોએ ભાગ લીધો છે. અને આ તાલીમ બાગાયત ખાતા તરફથી ફળ અને શાકભાજીના પરિરક્ષણ ઉપર આપવામાં આવે છે, જેની અંદર પ્રેક્ટિકલ અને થિયરીથી બહેનોને આ તાલીમ આપવામાં આવે છે, જેની અંદર ફળ અને શાકભાજીની અલગ અલગ બનાવટો જેમ કે જામ, જેલી, કેચઅપ, સોસ, શરબત, અલગ અલગ તરીકેના અથાણાઓ અને મુખવાસ, તૂટી ફૂટી, ચોકલેટ્સ, કેક્સ, આવું બધું આઇટમ્સ જે બનાવટો છે જે બનાવીને શીખવાડવામાં આવે છે, જે બહેનો છ મહિનાથી લઈને ત્રણ વર્ષ સુધી જેનું પરિરક્ષણ કરી શકે અને એ રીતે ખેડૂતોને પણ સપોર્ટ મળે અને ફળ અને શાકભાજીના પરિરક્ષણથી એનો જે રાષ્ટ્રીય સ્તરે જે બગાડ છે એ પણ અટકાવી શકાય અને આવી તાલીમ થકી બહેનો પગભર પણ થઈ શકે અને એને આગળ જઈને કંઈક નાનું ગૃહ ઉદ્યોગ કરવું હોય કે રોજગાર મેળવવો હોય તો એમાં પણ એને લાભદાયી નીવડે એવી આ તાલીમ છે. આ તાલીમનું આયોજન કચેરી તરફથી આખા વર્ષમાં થતું રહેતું હોય છે. આની આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત નામની એક જે વેબસાઇટ છે ખેતીવાડીની, એની ઉપર જઈને ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. એની સાથે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ, રાશન કાર્ડ અને બેંક પાસબુકની નકલ જોડીને અમારી કચેરી સુધી પહોંચાડવાની હોય છે. અરજી મળ્યા બાદ અમે આ તાલીમ નું આયોજન કરીએ છીએ. પચીસથી ત્રીસ બહેનોની સંખ્યા હોય, જ્યાં ગ્રુપ હોય ત્યાં એ લોકોના સ્થળે જઈને અમે એ લોકોને આ તાલીમ આપીએ છીએ. આ તાલીમ નિઃશુલ્ક આપવામાં આવે છે. તે ઉપરાંત આ તાલીમ લેવા બદલ તાલીમાર્થીને અઢીસો રૂપિયાનો સ્ટાઇફંડ સરકાર તરફથી તેમના ખાતામાં જમા કરવામાં આવે છે. આ પર ડેનું અઢીસો રૂપિયા છે, એટલે બે દિવસ અને પાંચ દિવસની તાલીમ હોય છે તો બે દિવસના પાંચસો રૂપિયા અને પાંચ દિવસના સાડી બારસો રૂપિયા સરકાર તરફથી તેમના ખાતામાં જમા કરવામાં આવે છે. તે ઉપરાંત બધું મટીરિયલ અને સામાન કચેરી તરફથી હોય છે, તો એ લોકોને ફક્ત શીખવાનું જ હોય છે અહીંયા આવીને. અને તે ઉપરાંત આ તાલીમ પૂરેપૂરી હાજરી સાથે લીધા બાદ એ લોકોને એક પ્રમાણપત્ર આપવામાં આવે છે, જેના આધારે એ લોકોને બેંકમાં પણ લોન મળી શકે છે કોઈ પણ સાધનો વસાવવા માટે, અને સાધનોની ખરીદમાં પણ બાગાયત ખાતું એમને સહાય કરે છે, સહાય આપે છે, સબસિડી આપે છે. આભાર.
કરશનભાઈ મારું ગામ સિહોર, તાલુકા પંચાયતની પાછળ સૌગુણ સોસાયટી જય બજરંગદાસ બાપા મહિલા મંડળ ટ્રસ્ટ તરીકે સરકારી યોજના જે કંઈ મળવા પાત્ર હોય અમે પબ્લિકને જાણ કરીએ છીએ. પબ્લિક આવો ભાગનો રીતે કામ કરે અને ધ્યાન દે કે આ યોજના ક્યાંથી આવે છે. દરેક સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, ત્યાંથી અમે ટપાલ લખીને કાર્યક્રમ કરાવીએ છીએ અને સૌ ગામડે ગામડે ફરી અને જાગૃતિ કરી કે ભાઈ સરકારની યોજનાનો લાભ લ્યો. તો આ અમારો બજરંગદાસ બાપા મહિલા મંડળ, જય બજરંગદાસ બાપા મહિલા મંડળ, તો અમે આવા જાગૃતિ કરો, ભાઈ બહેનો આગળ કામગીરી વધે.
આજે જે તમે સિંધી કેમ્પમાં કાર્યક્રમ છે અંતર્ગત છે આજે, એટલે શેનો શેનો કાર્યક્રમ છે? બધા અધિકારીઓ આવે છે, ક્યાંથી આવ્યા છે?
આ અધિકારી આવે છે, ગાંધીનગરથી આવે છે અને દિલ્હીથી આવે છે અને ભાવનગર અધિકારી આવે છે. તેઓને અમે પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવા પડે છે અને પછી આના બાગાયત ખાતા આપણને આવે છે. બાગાયત ખાતામાં પોતે બહેનો આવીને અને અધિકારીઓ અને પોતે માર્ગદર્શન આપે છે કે ભાઈ આમાં તમે લાભ લો અને બીજાને સમજાવો. સરકારી યોજના તો ઘણી બધી છે, પણ બહેનો પગભર થાય એના માટે આ યોજના છે.
ઓકે.